શેઠ લાકડાનો ભારે લેશો.
અરે રે, નગર શેઠ ની છોડી હારે લગ્ન કર્યા તો હજુ લાકડા વેચવા પડે છે. આમાં તો નગર શેઠ નું નામ લજવાય છે. નગર શેઠ નો જમાઈ ઘેર ઘેર ફરીને લાકડા વેચે છે.
ઓહો હો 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 હો, મને તો એમ હતું કે લગન પછી મંગળ શેઠ નો ઘર જમાઈ થાય ને પેઢીએ બેસે.
અને એક દિવસ એવો હશે કે મંગળ શેઠ ની પેઢીએ બેઠો વેપાર કરતો હશે અને શેઠ શેઠ લાકડા વેચતા હશે, લાકડા.
અરે ભાઈ, શેઠ ના જમાઈના ભારાનું મૂળ કરવાનું આપણું ગજુ નહીં. ભલે હાલો, ભલે હાલો, મોર થાવ.
હાલો હાલો.
એ રામ રામ શેઠ જમાઈ. એ રામ રામ, કેમ છો? હવે શેઠ શેઠાણી તો ભારે આનંદમાં હશે હો. એમને મળો તો અમારા રામ રામ કહેજો. શેઠે તો દીકરી જેવી દીકરી લાકડા ભેળી કરી.
જોઈ લો ઘનશ્યામભાઈ, આ નગર શેઠ નો જમાઈ લાકડા વેચવા નીકળ્યો છે હવે.
ના ભાઈ, બહુ ખોટું કહેવાય, ભગવાન કોઈને આવો નોંધી નો દેખાડે.
પણ આની કરતા લાકડા કાઢતો તો એવું ખોટું હતું.
આજ પણ લાકડાના વેચાણા
ના વીણા, લાકડા તો ન વેચાણા, પણ મેણા સાંભળી સાંભળીને મારા કાન પાકી ગયા. જ્યાં જાઓ ત્યાં એક જ વાત, જો આ નગર શેઠનો જમાઈ, જો આ નગર શેઠનો જમાઈ.
હોય તો સાંભળો, આજ ઘરમાં કાંઈ જ નથી, એકાદ રોટલા ચૂકું છે, માને દઈ દેશું. એ માને ખબર ન પડવા દેતા, નકરે ખાશે નહીં.
ખા માં.
તારી થાળી પીરસાઈ ગઈ દીકરા.
હા માં. આહા માં, આજે તો રોટલો ભારે મીઠો લાગે છે.
માં, અને છાશ તો અમૃત જેવી લાગે છે. વીણા, આજે તો એટલી બધી ભૂખ લાગી છે કે તારા ભાગનું બધું ખાઈ જાઉં.
હા હા મંગલ, વહુને બિચારીને ભૂખી ન રાખતો. હું ભૂખી નહીં રહું માં. આંખોની સામે પોતિકાને પેટ ભરીને જમતા ભાળીને પેટ તો ઠીક, મન પણ ભરાઈ જાય છે. ભગવાન કરે તમારા મન અને પેટ સદાય આમ જ ભરેલા રહે. એ આ શું?
વીણા, હું ભૂખ્યો રહું એનું મને જરાય દુઃખ નથી, પણ આજે તું ભૂખી રહી, કાલે માને ભૂખ્યા રહેવું પડશે. અને આંધળી માને છેતરવા કાલે તો રોટલાનું એક બટકું નથી. વીણા, મને એમ થાય છે કે કાલને માટે.
ના નાથ,
વીણા, કહેવાય છે કે દાણે દાણા માથે ખાનારનું નામ લખાયેલું હોય છે, તો આ દુનિયા માથેના આટલા દાણામાં એકેય માથે તારું નામ લખાયેલું નહીં હોય? એકેય માથે મારું નામ લખાયેલું નહીં હોય?
આમ હિંમત હારી જશો તો જીવતર હારી જશો નાથ. નિરાશ ન થાઓ. સાચી મહેનતનું ફળ તો ઉપરવાળાએ દેવું જ પડે છે. ને દેશે.